નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, આગામી સમયની અંદર છે એ જે કાંઈ પણ શિક્ષકની ભરતી થવાની છે એની જાહેરાત અગાઉ થઈ ચૂકી છે, તમને બધાને જ ખબર છે, વિડીયો થકી, બધા અલગ માધ્યમ થકી. તો આગામી સમયમાં જે ભરતી થવાની છે, તો આ ભરતી થનાર છે એની અંદર ઘણા ખરા ઉમેદવારો છે, ઘણા ખરા પ્રશ્નો રહેતા હોય છે. એની અંદરનો એક પ્રશ્ન એ છે કે આ જે ભરતી આવવાની છે એની અંદર age limit શું હોય છે, જેને આપણે વય મર્યાદા કહીએ છીએ. તો વય મર્યાદા કેટલી રહેતી હોય છે? ટેટ વન હોય, ટેટ ટુ હોય, ટાટ વન હોય કે ટાટ ટુ હોય, તો આ બધાની અંદર છે સરકારી અને ગ્રાન્ટેડ બધામાં કુલ કેટલું અનુભવ, મતલબ કે કેટલી વર્ષની મર્યાદા, વય મર્યાદા રહેતી હોય છે, તો એ પ્રશ્ન રહેતો હોય છે. તો એ જ પ્રશ્નનો જવાબ છે આપણા આજના વિડીયોની અંદર આપવામાં આવેલો છે. વિડીયોના છેલ્લે સુધી જોજો, બધી જ માહિતી, બધા જ પ્રકારની ભરતીની વય મર્યાદાની ડિટેલ આ વિડીયોમાં તમને આપી દેવાનો છું. સૌપ્રથમ એ વાત કરીએ કે જે એક થી પાંચની વાત કરીએ, ધોરણ એક થી પાંચની અંદર જો વાત કરવામાં આવે, આ જે કંઈ પણ વય મર્યાદા તમને હું જણાવું છું, લાસ્ટ જે ભરતી થઈ હતી એના આધાર પર જ તમને જણાવીશ, એટલે એ જ ઓલમોસ્ટ એ જ વસ્તુ રહે છે, એમાં કોઈ ફેરફાર નથી વય મર્યાદાની અંદર. તો જો ધોરણ એક થી પાંચની વાત કરીએ ને, તો બિન અનામત કેટેગરીમાં આવતા ઉમેદવારો કોઈ પણ હોય છે તો એની અંદર છે એ અઢાર વર્ષથી તેત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. અને બિન અનામત જે મહિલા આવતી હોય છે, તેત્રીસ વર્ષ એ પુરુષ માટે છે, મહિલાઓ માટે છે અઢારથી આડત્રીસ વર્ષ છે, પાંચ વર્ષ એને એક્સ્ટ્રા મળે છે અનામતના. ત્યારબાદ એના પ્રમાણે જોવા જઈએ તો કેટેગરી પ્રમાણે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુ જે કેટેગરીના ઉમેદવારો રહેલા છે એમાં પુરુષ ઉમેદવારો રહેલા હશે તો એમના માટે છે અઢારથી આડત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. અને પુરુષ મહિલા, મતલબ મહિલા ઉમેદવારો રહેલી હશે એમના માટે અઢારથી તેતાલીસ વર્ષની ઉંમર વય મર્યાદામાં રહેલી હોવી જોઈએ. ત્યારબાદ પીએચની જો વાત કરવામાં આવે મિત્રો, તો પીએચની અંદર છે શારીરિક ખોડખાપણ પીએચ બિન અનામત જે ઉમેદવાર હશે એમના માટે છે અઢારથી તેતાલીસ વર્ષ અને પીએચ બિન અનામત મહિલા જે કર્મચારી હોય છે, મતલબ મહિલા જે ઉમેદવાર હોય છે એમના માટે છે અઢારથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા રહેલી હોય છે. જ્યારે કેટેગરીની અંદર છે પીએચ કે કોઈ મહિલા હોય છે કે કોઈ પીએચ પુરુષ હોય છે, કેટેગરીની અંદર એસસી, એસટી, ઓબીસી એની અંદર ઈડબ્લ્યુએસ, તો એવા ઉમેદવારો માટે છે પુરુષ માટે છે અઢારથી પિસ્તાલીસ વર્ષ ઉંમર હોવી જોઈએ અને મહિલાઓ માટે છે અઢારથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા રહેલી હોવી જોઈએ. મતલબ તમે સમજો તો તેત્રીસ વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધી જે કંઈ પણ કેટેગરીમાં જે વધઘટ છૂટછાટ મળવાપાત્ર થતી હોય છે, દરેક ભરતીની અંદર છે પાંચ વર્ષની જે છૂટછાટ મળે છે કેટેગરીની એ પણ મળે છે, સાથોસાથ અહીંયા મહિલાઓને એક્સ્ટ્રા બીજી પાંચ વર્ષની જે છૂટછાટ મળે છે એ પણ મળવાપાત્ર થતી હોય છે. અને આ પ્રમાણે છે અઢાર વર્ષથી મિનિમમ અઢાર વર્ષ હોવો જોઈએ અને મેક્સિમમ જોવા જોઈએ તો બધી એડ કરતા કરતા તો કે પિસ્તાલીસ વર્ષ હોવા જોઈએ. જે ઉપલી વય મર્યાદા છે એ પુરુષ માટે તેત્રીસ રહેલી છે અને મહિલાઓ માટે આડત્રીસ રહેલી છે. હવે એની અંદર છે પાંચ પાંચ વર્ષનો જે કાંઈ પણ વધારો મળવાપાત્ર થતો હોય છે એમાં તમારે એડ કરી દેવાનો હોય છે. એવી રીતના તે હવે એક થી પાંચની સામે હવે છ થી આઠની જો વાત કરવામાં આવે તો છ થી આઠમાં બધામાં બબે વર્ષ એડ કરી દો.
જેમ પહેલા તેત્રીસ વર્ષ હતા એ પ્રમાણે છે પુરુષ ઉમેદવાર હશે બિન અનામતમાં તો એમાં અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા હોવી જોઈએ. મહિલાઓ માટે અઢારથી ચાલીસ વર્ષ બિન અનામત એટલે કે ઓપન કેટેગરીમાં. હવે કેટેગરીની અંદર આવતી મહિલાઓ હોય છે કે પુરુષો હોય છે એની વાત કરવામાં આવે તો પુરુષ માટે છે અઢારથી ચાલીસ વર્ષ અને મહિલાઓ માટે છે અઢારથી પિસ્તાલીસ વર્ષ રહેલી હોય છે. હવે શારીરિક ખોડખાપણવાળા જે ઉમેદવારો હોય છે જે પીએચ કેટેગરીમાં આવે છે ઓપનની અંદર, એવા પુરુષ ઉમેદવારો માટે અઢારથી પિસ્તાલીસ અને મહિલાઓ માટે પણ અઢારથી પિસ્તાલીસ. અને જે કેટેગરીની અંદર આવતા જે ઉમેદવારો છે પીએચ ઉમેદવારો, એમાં પુરુષોની વાત કરીએ તો અઢારથી પિસ્તાલીસ અને મહિલાઓ માટે પણ અઢારથી પિસ્તાલીસ. એટલે આમાં જોવા જઈએ ને છ થી આઠની અંદર તો જે ઉપલી વય મર્યાદા છે એ પાંત્રીસ વર્ષ છે પુરુષો માટેની અને મહિલાઓ માટેની છે ચાલીસ વર્ષ છે. હવે એની અંદર જે પાંચ પાંચ વર્ષ એડ તમારે કરવા થતા કરવા પાત્ર થતા હોય એ એડ કરી દેવાના છે. જે કાંઈ પણ છૂટછાટ મળે છે, પાંચ વર્ષનું ફેરફાર થાય છે એ પોતાની જ્ઞાતિ પ્રમાણે પોતાની કાસ્ટ પ્રમાણે જે મળે છે એ પ્રમાણે એમાં પાંચ વર્ષ એડ કરી દેવાના હોય છે. તો આ છે એકથી પાંચ અને છ થી આઠની વય મર્યાદાની વાત. હવે વાત કરીએ મિત્રો આપણે માધ્યમિકની. સરકારી માધ્યમિક શાળાઓની ભરતી થતી હોય છે તો એની અંદર જે કાંઈ પણ મેક્સિમમ લાયકાત આપવામાં આવે છે, જે ઉપલી વયમર્યાદા કહી છે, તો ઉપલી વયમર્યાદા છે એમાં સાડત્રીસ વર્ષ છે બધા માટે છે. ઉપલી વયમર્યાદા કેટલી છે તો કે સાડત્રીસ વર્ષ. મિનિમમ છે અઢાર વર્ષ અને મેક્સિમમ છે એ સાડત્રીસ વર્ષ. હવે આની અંદર પણ કેટેગરીમાં તમને છૂટછાટ મળવાપાત્ર થતી હોય છે. તો દરેક કેટેગરી અંદર પછી એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ, આ બધા જ કેટેગરીમાં આવતા ઉમેદવારો માટે છે એ પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થતી હોય છે. અને મહિલા ઉમેદવારો જે રહેલી હોય છે તમામે તમામ કેટેગરીની, તો એ મહિલા ઉમેદવારોને એને પણ પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થતી હોય છે. અને જે દિવ્યાંગ ઉમેદવારો રહેલા હોય છે તો દિવ્યાંગ ઉમેદવારોને પણ દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થાય છે માધ્યમિકની ભરતીની અંદર, સરકારી માધ્યમિકની ભરતીની અંદર. અને માજી સૈનિકની જો વાત કરવામાં આવે તો માજી સૈનિકે છે ઓછામાં ઓછા છ મહિનાની જો નોકરી કરેલી હોય તો એવા માજી સૈનિકના ઉમેદવારો માટે છે લગભગ ત્રણ વર્ષનો છે એ છૂટછાટ, મતલબ કે ત્રણ વર્ષની છૂટછાટ એમને પણ આપવામાં આવે છે ઉપલી વય મર્યાદાની અંદર. તો આ હતી સરકારી માધ્યમિક શાળાઓની વાત. હવે વાત કરીએ આપણે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર ભરતી થાય છે તો એમાં વય મર્યાદા કેટલી હોય છે? તો ઉચ્ચતર માધ્યમિકમાં છે મેક્સિમમ ઓગણચાલીસ વર્ષ તમારા હોવા જોઈએ. મિનિમમ તો અઢાર જ છે, મેક્સિમમ જે ઉપલી વય મર્યાદા છે ઓગણચાલીસ વર્ષ છે. અને આમાં પણ સરકારી માધ્યમિક જેવી જ બધી જ છૂટછાટ મળે છે, એટલે કે પાંચ વર્ષે છૂટછાટ કેટેગરીના ઉમેદવારોને મળે છે. મહિલા ઉમેદવારો જે હોય છે તમામે તમામ એમના માટે પણ પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થતી હોય છે. દિવ્યાંગ ઉમેદવારો જે રહેલા છે એમના માટે દસ વર્ષે છૂટછાટ છે. અને માજી સૈનિકો જે છે જેમણે છ મહિનાની મિનિમમ જોબ કરેલી હોય એવા ઉમેદવારો માટે છે ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થતી હોય છે. હા, દિવ્યાંગ ઉમેદવારો હોય છે તો એમના માટે જે ચાલીસ ટકાનું સર્ટિફિકેટ હોવું જોઈએ, મિનિમમ ચાલીસ ટકા ધરાવતો હોવો જોઈએ દિવ્યાંગતા, એવું એની પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ, તો એમને છે દસ વર્ષની છૂટછાટ મળે છે. તો આ જે કાંઈ પણ હતું એ સરકારીની ભરતી થતી હોય છે, સરકારી નોકરી માટેની જે વયમર્યાદા છે એની વાત છે. હવે ગ્રાન્ટેડ માટે પણ પ્રશ્ન બધાનો ઉદ્ભવતો હોય છે કે ગ્રાન્ટેડમાં વયમર્યાદા શું હોય છે? તો એના માટે સમજીએ તો ગ્રાન્ટેડમાં આમ જોઈએ તો કોઈ વયમર્યાદા છે નહીં, આના જેવી કોઈ ફિક્સ વયમર્યાદા નથી. પણ હા, એક વસ્તુ છે કે અઢાર વર્ષથી લઈને અઠ્ઠાવન વર્ષની વચ્ચેનો ઉમેદવાર હોવો જોઈએ, એટલી વસ્તુ એમાં ક્લિયર છે. એમાં એવું નથી કે ચાલીસ વર્ષ કે બેતાલીસ વર્ષ સુધીનું જ, એવું નથી.
અઠ્ઠાવન વર્ષ સુધીનો ઉમેદવાર મિનિમમ મેક્સિમમ જે લાયકાત છે એ અઠ્ઠાવન વર્ષની ઉંમર ઉંમર મર્યાદા છે ગ્રાન્ટેડની અંદર. બીજી કોઈ રીતે એમાં કોઈ એવી ખાસ વયમર્યાદા છે નહીં કે ચાલો એટલું છે તો આમાં એટલી વયમર્યાદા, એવું નથી. સરકારીમાં છે જે તમને કીધું છે મુજબ તેત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, સાડત્રીસ વર્ષ અને ઓગણચાલીસ વર્ષ અનુક્રમે તમે જોતા જશો તો મેક્સિમમ જે લાયકાત છે તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ અને ઓગણચાલીસ વર્ષની લિમિટમાં રહેતી હોય છે. એકથી પાંચ, છ થી આઠ, નવથી દસ અને અગિયારથી બાર, અને એ પણ સરકારી ભરતી જે હોય છે એમના માટેની વાત છે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે માહિતી તમને સારી લાગી હશે. માહિતી ઓકે લાગી હશે તો જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડી દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.